ગરમા ગરમ પૂરી અને બટાકાનું રસાવાળું શાક મળી જાય ને તો તો બીજી કોઈ જ વસ્તુની જરૂર ના પડે. તો આજે આપણે કંઈક અલગ મસાલા સાથે બટાકાનું રસાવાળું શાક તૈયાર કરીશું અને આ masala puri તૈયાર કરીશું. તો રૂટીનમાં આપણે જે બટાકાનું શાક અને પૂરી બનાવીએ છીએ એના કરતાં કંઈક ડિફરન્ટ રેસીપી છે, ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
masala puri અને બટાકાનું શાક બનાવવા માટે સૌ પહેલાં તો આપણે પૂરી માટેનો લોટ બાંધીને તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં 1 કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે અને એની સામે આપણે 1/4 કપ સૂજી લેવાની છે. તો એકદમ સહેલું માપ છે, તમે જેટલો ઘઉંનો લોટ લો એનાથી ચોથો ભાગ તમારે સૂજી લેવાની છે. સૂજી તમે ઝીણી મોટી કોઈ પણ લઈ શકો. હવે એની અંદર આપણે મોણ ઘીનું જ ઉમેરવાનું છે. તો અત્યારે હું આની અંદર 2 ટેબલ સ્પૂન ઘીનું મોણ એડ કરીશ. ઘીના મોણથી આપણી જે પૂરી છે ને એકદમ સરસ ખસ્તા બનશે. અને આ masala puri છે તો એની અંદર આપણે થોડા મસાલા પણ એડ કરીશું. તો પહેલાં તો મીઠું એડ કરી દઈએ સ્વાદ પ્રમાણેનું, ત્યારબાદ આપણે એની અંદર અજમો ઉમેરવાનો છે. તો હાફ ટીસ્પૂન અજમો હાથેથી મસીને નાખીશું અને થોડી એની અંદર હળદર નાખીશું અને હિંગ નાખીશું હાફ ટીસ્પૂન. હવે બધી જ વસ્તુઓને બરાબર ભેગી કરી લેવાની છે. આપણો જે લોટ છે અને સૂજી છે એ બરાબર ઘીથી મોણવાળા થઈ જવા જોઈએ. મેં અત્યારે જે ક્વોન્ટિટી લીધી છે એની અંદર મેં જે મોટી સાઇઝની પૂરી બનાવી છે ને એ સાઇઝમાં તમારી લગભગ 7થી 8 જેટલી પૂરી બનીને તૈયાર થાય છે. તો બધો જ લોટ આપણો મોણવાળો થઈ જાય પછી આપણે લોટ બાંધવાનો છે અને થોડું મુઠ્ઠી પડતું એનું મોણ હોવું જોઈએ તો જ આપણી જે પૂરી છે ને એકદમ સરસ ખસ્તા બને છે. અને આ મસાલા પૂરીની ખાસ વાત એ છે કે તમે એને ચા કોફીની સાથે પણ એન્જોય કરી શકો છો. તમારે શાક ના બનાવવું હોય તો તમે ચા કોફી સાથે પણ આ પૂરીને ખાઈ શકો છો. તો બસ આ રીતનું મોણ તમને જોઈશે. અને હવે આપણે થોડું હુંફાળું પાણી લઈ એનો લોટ બાંધવાનો છે. બહુ વધારે ગરમ નહીં, પણ પાણી થોડું હુંફાળું હશે ને તો રિઝલ્ટ તમને એકદમ સરસ મળશે. અને અત્યારે મેં અડધો કપ પાણી લીધું છે અને આપણે આનો જે લોટ છે ને એ બહુ વધારે ઢીલો નથી બાંધવાનો. આપણે જે રીતે પૂરીનો લોટ બાંધીએ ને બસ એવો જ લોટ આ રહેશે, પણ આની અંદર સૂજી છે એટલે કે જે પાણી પોતાની અંદર એબ્ઝોર્બ કરશે એટલે પૂરી કરતાં આ લોટ થોડો કઠણ રહેશે. થોડું થોડું પાણી લેવાનું છે અને લોટ બાંધવાનો છે, જેથી લોટ આપણો ઢીલો ના થઈ જાય. અને અત્યારે મેં અડધો કપ પાણી લીધું છે. કેટલું પાણી જોઈશે તમને આગળ હું જણાવીશ. તો લોટ આપણો અત્યારે બંધાઈ ગયો છે અને લોટ બંધાઈ જાય અને પછી આપણે શું કરવાનું છે, લોટને આપણે ટૂંપવાનો છે. તો હથેળીનો જે પાછળનો ભાગ હોય ને એનાથી લોટને આપણે ટૂંપવાનો છે. આ રીતે લોટને તમારે થોડો પહોળો કરવાનો અને ફરી પાછો એને ફોલ્ડ કરી દેવાનો. તો આ રીતે લોટને તમારે પહોળો કરતા જવાનો, પાછો ફોલ્ડ કરવાનો. તો એ જે પ્રોસેસ છે લગભગ તમારે 20થી 25 વાર કરવાની છે. આ રીતે લોટ ટૂંપવાનો, ફોલ્ડ કરવાનો. તો એમાં તમને 5 મિનિટ જેટલો સમય લાગશે, પણ તમારો લોટ એકદમ સરસ સુવાળો થઈ જશે.
તમે લોટ જ્યારે બાંધ્યો હશે અને આખી પ્રોસેસ કરશો ને પછી તમને લોટનું જે ટેક્સચર છે ને એની વચ્ચેનો તફાવત ખબર પડશે. લોટ આપણો એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તો લોટને ઢાંકી અને લગભગ આપણે 15થી 20 મિનિટ રહેવા દઈશું. તમારી પાસે સમય હોય તો અડધોથી પોણો કલાક રાખી શકો તો વધારે સારું. મેં અત્યારે 1/4 કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો હતો. હવે આપણે શાક માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં સૂકા મરચાં અને લીલા મરચાં લીધા છે. સાથે આપણને જોઈશે પાલકના 4થી 5 નંગ પાન. થોડો આપણે એની અંદર ફુદીનો લેવાનો છે, લગભગ 12થી 15 પાન જેટલો. થોડી કોથમીર લેવાની છે. પાલકના પાન ઓપ્શનલ છે, ના હોય તો સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ એની અંદર 3થી 4 નંગ મરી અને 3થી 4 નંગ લવિંગ નાખવાના છે. થોડું એની અંદર આપણે સંચળ નાખવાનું છે, તો લગભગ મેં હાફ ટીસ્પૂન જેટલું સંચળ નાખ્યું છે. 1 ટીસ્પૂન એમાં આપણે જીરું નાખીશું. 1 ટીસ્પૂન આપણે વરિયાળી નાખવાની છે. 1 ટીસ્પૂન એની અંદર આમચૂર પાવડર જશે ખટાશ માટે. 1 ટીસ્પૂન આખા ધાણા નાખવાના છે અને 5થી 6 દાણા મેથીના નાખવાના છે. થોડી હળદર નાખી દઈશું અને 1 ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા આગળ તેલ નાખ્યું છે, મોટી ચમચી છે એટલે. અને હવે થોડું પાણી નાખી અને વાટી લઈશું. તો આ જે મસાલો છે આની અંદર આપણે કાંદા લસણનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, તેમ છતાં ખાવામાં ખૂબ સરસ લાગશે. તો બસ આ રીતનો તમારો મસાલો વટાઈ અને તૈયાર થઈ જશે. અને આ જે શાક છે ને એમાં ખટાશ માટે આપણે ટામેટાનો નહીં પણ આમચૂરનો ઉપયોગ કરીશું. તો તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. એની અંદર મેં 3 ટેબલ સ્પૂન તેલ લીધું હતું. એમાં આપણે 1 ટીસ્પૂન જીરું અને હાફ ટીસ્પૂન એમાં હિંગ ઉમેરવાની છે. આ શાકમાં હિંગનું જે પ્રમાણ છે ને એ વધારે હોય છે, આપણે જે રેગ્યુલર નાખીએ એના કરતાં. હવે જે મસાલો વાટીને તૈયાર કર્યો તો એ આપણે એની અંદર એડ કરવાનો છે અને મસાલાને આપણે સરસ રીતે સાંતળવાનો છે. તો એકદમ સરસ એમાંથી તેલ છૂટું ના પડે ને ત્યાં સુધી રાખીશું. તો પહેલાં આપણે એને બરાબર તેલ અને વઘારની સાથે મિક્સ કરી લઈએ અને પછી ઢાંકણ ઢાંકી સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. અને મસાલો આપણો બળી ના જાય એના માટે થોડું પાણી પણ એડ કરી દઈએ. તો મેં અત્યારે લગભગ 1/4 કપ જેટલું પાણી નાખ્યું છે. બરાબર મિક્સ કરી અને ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું. હવે આ જે મસાલો છે એમાં આપણે પાલક નાખી છે, એટલે તમે એને જેમ જેમ ચડાવશો એમ એનો જે કલર છે એને થોડો ડાર્ક થશે. તો તમે જોઈ શકો છો કે તેલ બધું છૂટું પડી ગયું છે. મેં એને 5-1 મિનિટ માટે સ્લો ફ્લેમ પર રહેવા દીધો હતો અને વચ્ચે વચ્ચે તમારે એને સાંતળવાનો પણ છે. જો એવું લાગે કે પાણી ઓછું થઈ ગયું છે તો થોડું બીજું પાણી નાખી દેવાનું, પણ એક સાથે બહુ વધારે પાણી નહીં નાખવાનું, થોડું થોડું નાખવાનું. તો આપણી જે ગ્રેવી છે એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો હવે એની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે 1.5 ટેબલ સ્પૂન જેટલું. તમારે વધારે તીખા જોઈએ તો તમે નોર્મલ તીખું લાલ મરચું પણ નાખી શકો. આપણે લીલા મરચાં પણ નાખ્યા હતા એટલે અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. ત્યારબાદ જેમાં આપણે ગ્રાઇન્ડ કર્યું હતું એની અંદર જ મેં 1 કપ પાણી નાખીને એ પાણી અત્યારે ઉપયોગમાં લીધું છે અને સાથે બીજું હું 1 કપ પાણી નાખું છું. તો ટોટલ મેં 2 કપ પાણી નાખ્યું છે. પાણી આ રીતે ઉકળી જાય ને પછી એની અંદર આપણે બાફેલા બટાકા એડ કરીશું. તો મેં 3 નંગ બાફેલા બટાકા લીધા છે અને બટાકાને આપણે હાથેથી જ આ રીતે તોડીને ઉમેરવાના છે, જેથી શું થશે કે બટાકાનો કોઈક મોટો ટુકડો રહેશે, કોઈ નાનો રહેશે અને કોઈ એકદમ જ ફાઇન પેસ્ટ જેવો બની જશે. તો જે એકદમ ઝીણો ફાઇન પેસ્ટ જેવો બનશે ને એનાથી આપણો જે રસો છે ને ગ્રેવી એકદમ સરસ જાડી બનશે. તો બસ આપણે બટાકાને કટ નથી કરવાના, હાથેથી જ આ રીતે તોડતા જવાનું છે ને ઉમેરવાના છે. અત્યારે જે મેં શાક બનાવ્યું છે ને 3થી 4 વ્યક્તિઓ માટેનું છે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો પછી બધી વસ્તુઓની ક્વોન્ટિટી તમારે એ મુજબ લેવાની. બરાબર મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે અંદર 2 કપ જેટલું પાણી નાખ્યું છે, તો સ્લો ફ્લેમ પર ઢાંકણ ઢાંકીને એને લગભગ આપણે અડધો કલાક માટે રહેવા દઈશું, જેથી 2 કપ પાણી છે ને એમાંથી લગભગ 1 કપ જેટલું પાણી બળી જાય, જેથી બધા જ મસાલા બટાકાની સાથે ઉકળશે અને ખૂબ જ સરસ આપણું શાક બનશે. તો ઢાંકણ ઢાંકી એકદમ સ્લો ફ્લેમ પર એને રહેવા દઈશું અને તમારો જે ગેસનો નાનો બર્નર હોય ને એ તમારો ઉપયોગમાં લેવાનો છે. હવે આપણે જે પૂરીનો લોટ બાંધ્યો હતો તો એના માટેનો મસાલો તૈયાર કરીએ. તો અત્યારે મેં સૂકા ધાણા લીધા છે 1 ટીસ્પૂન જેટલા. 1 ટીસ્પૂન મેં અહીંયા વરિયાળી લીધી છે. સંચળ એટલે કે કાળું મીઠું લીધું છે હાફ ટીસ્પૂન. હાફ ટીસ્પૂનની અંદર આમચૂર પાવડર જશે. 5થી 6 નંગ આપણે મરી લેવાના છે અને અડદની દાળ લીધી છે મેં 2 ટેબલ સ્પૂન જેટલી. બસ એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. સૂકું જ ગ્રાઇન્ડ કરવાનું છે. હવે થોડું તેલ મૂકવાનું છે, તો મેં 1 ટીસ્પૂન તેલ નાખ્યું છે. એમાં થોડી હળદર અને 1 ટીસ્પૂન હિંગ નાખવાની છે. હા, આ જે મસાલો છે ને એમાં હિંગનું પ્રમાણ વધારે રહેશે, તો હાફ ટીસ્પૂન કરતાં પણ થોડી ઓછી મેં હળદર લીધી છે, પણ 1 ટીસ્પૂન મેં હિંગ લીધી છે. અને ત્યારબાદ આપણે જે અડદની દાળ મસાલા સાથે વાટીને તૈયાર કરી હતી એ એમાં નાખવાની છે અને એને શેકવાની છે. તમે ઈચ્છો તો તમે અડદની દાળને પલાળીને પછી ગ્રાઇન્ડ કરીને પણ બનાવી શકો છો, અથવા તો તમે આ પ્રમાણે અડદની દાળને કાચી જ શેકી લો, એટલે કે કોરી જ શેકી લો અને પછી એને તમે આ રીતે તેલમાં સાંતળીને પણ મસાલો તૈયાર કરી શકો. તો થોડી વાર માટે એને તેલમાં સાંતળવાની અને ત્યાર પછી આપણે અંદર થોડું થોડું પાણી નાખી અને એને આપણે ચડાવવાની છે. તો અડદની દાળને તમે મેં આગળ જણાવ્યું એમ કોઈ પણ રીતે તૈયાર કરી શકો. તો અત્યારે એમાં આપણે થોડું પાણી નાખીશું. તો થોડું થોડું પાણી નાખવાનું છે, એકસાથે વધારે પાણી નહીં નાખીએ. થોડું પાણી નાખશો ને એટલે દાળ બધું જ પાણી પીશે અને પોતાની અંદર એબ્ઝોર્બ કરશે, એટલે થોડી ફૂલશે. અને નોનસ્ટિક લેવાનું છે જેથી નીચેથી એ ચોંટે નહીં, નહીંતર પછી તમારે બહુ વધારે તેલ નાખવું પડશે. તો આ પ્રમાણે પાણી બધું જ એબ્ઝોર્બ થઈ જાય એટલે ફરી પાછું બીજું થોડું પાણી નાખીશું. તો ટોટલ મેં અહીંયા આગળ 1/4 કપ જેટલું પાણી નાખ્યું છે, પણ એકસાથે નથી નાખ્યું, થોડું થોડું કરીને નાખ્યું છે. તો 2થી 3 વાર તમારે આ રીતે થોડું થોડું પાણી નાખીને આ પ્રમાણેનો મસાલો તૈયાર કરી લેવાનો છે. આ મસાલો જ્યારે તમે તૈયાર કરતા હશો ને ત્યારે પણ ખૂબ જ સરસ સુગંધ આવશે. તો મસાલો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો કે એ પેન છોડી રહ્યો છે. તો આ પ્રમાણે થોડો પોળો કરી આની અંદર આપણે બાઇન્ડિંગ માટે લગભગ હાફ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ નાખવાનો છે અને 1 ટીસ્પૂન મરચું એડ કરવાનું છે. તો અત્યારે મેં તીખું આવું મરચું એડ કર્યું છે. થોડી કસૂરી મેથી ઉમેરી દેવાની છે આની અંદર અને મિક્સ કરવાનું છે. ચણાનો લોટ છે ને એના કારણે આપણું જે સ્ટફિંગ છે એમાં જે પણ મોઇશ્ચર હશે ને એ બધું જ એબ્ઝોર્બ થઈ જશે અને આપણું જે સ્ટફિંગ છે એકદમ સરસ ડ્રાય થઈ જશે.
હવે ઘણી બધી જગ્યાએ આ જે masala puri છે ને એની અંદર અડદની દાળનો લોટ ઉમેરીને પણ તૈયાર કરવામાં આવે છે. જો તમને ખબર હોય કે આવી રીતની masala puri અને bataka nu shaak ભારતના કયા સ્ટેટનું ફેમસ છે તો કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવજો. બસ આપણો જે મસાલો છે શેકાઈ ગયો છે, તેને ઠંડો થવા દઈએ. ઠંડો થઈ જાય પછી આપણે નાના નાના લીંબુ જેટલા એના ગોળા વાળી લેવાના છે. તો આ અંદરનું સ્ટફિંગ છે જે આપણે પૂરીમાં ભરીને તૈયાર કરીશું. હવે તમારે જો આવું સ્ટફિંગવાળી પૂરી ના કરવી હોય તો નોર્મલ આપણે જે લોટ બાંધ્યો છે એમાંથી પણ તમે પૂરી બનાવી શકો, એ પણ ખાવામાં ખૂબ સરસ લાગે. પણ આ પ્રમાણે તમે જો અડદની દાળનું સ્ટફિંગ એડ કરો ને તો એની ન્યુટ્રિશિયસ વેલ્યુ પણ વધી જાય, કારણ કે આની અંદર લોટની સાથે પ્રોટીન પણ એડ થાય. તો હવે આપણે જે લોટ છે એને ચેક કરી લઈએ તો લોટ એકદમ સરસ કૂણો અને નરમ થઈ ગયો છે. તો હવે આપણે જે સ્ટફિંગના ગોળા કર્યા છે ને એના કરતાં થોડા મોટી સાઇઝના આ ગોળા તૈયાર કરી લેવાના છે. અને આ જે પૂરી છે ને એને પહેલાં આપણે સ્ટફ કરી દઈશું અને પછી વણવાની છે. તો મેં થોડી મોટી સાઇઝની તૈયાર કરી છે, તમે નાની પણ બનાવી શકો છો. આપણે સ્ટફિંગ ભરવું છે એટલે બહુ નાની કરતાં આ રીતની પૂરી હશે તો વધારે ઇઝી પડશે. હવે આ જે લુવો છે એને આ રીતે હાથેથી જ આપણે વાટકી જેવો શેપ આપવાનો છે. તો કિનારીએથી આપણે એને પ્રેસ કરતા જવાનું છે, વચ્ચેનો ભાગ થોડો જાડો રહેવો જોઈએ. તો એક નાનો વાટકી એટલે કે કોડિયા જેવો શેપ આપી દેવાનો આપણે એને, અને પછી અંદર જે મસાલો છે ને એ બધો મસાલો એની અંદર ભરવાનો છે. એટલે જે ગોળા વાળ્યા હતા ને એ જ એની અંદર મૂકી દેવાનો અને પછી ચારેય બાજુથી એને સીલ કરી દેવાનું છે. તો આ પ્રમાણે તમે મૂકી અને જે કિનારી છે એના ઉપરથી આ રીતે સીલ કરતા જશો તો એકદમ સરસ રીતે પેક થઈ જશે. પછી એને થોડું ટર્ન કરી દેવાનું અને આ પ્રમાણે એનો ગોલો તૈયાર કરવાનો છે અને પછી એને વણીશું. હવે વણતી વખતે તમારે જે બધું પૂરણ છે ને એક બાજુ ના જાય એટલે ઉપર આડો હાથ રાખી આ રીતે ફેલાવી દેવાનું અને પછી વણવાનું. વણવામાં તમારે એને કિનારીથી જ વણવાનું છે. લોટ તમારો એકદમ સરસ બંધાયો હશે તો ઉપર તમારે અટામણ કે તેલ લગાડવાની એવી કોઈ જરૂર નહીં પડે, એકદમ ઇઝીલી તમે વણી શકશો. કિનારીએથી વણતા જવાનું અને વચ્ચે વણવાની બિલકુલ જરૂર નથી, નહીંતર પછી તમારી જે પૂરી છે એને ફાટશે. અને આ પૂરીને આપણે બહુ વધારે પતલી નથી કરવાની, નહીંતર એનું જે સ્ટફિંગ છે ને એ વણતી વખતે જો સહેજ પણ ફાટ્યું હોય કે થયું હોય ને તો બહાર નીકળશે. તો આ પ્રમાણે થોડી એને જાડી રાખવાની છે. તો તમે જોઈ શકો છો એની થિકનેસ મેં કેટલી રાખી છે. હવે તેલ મેં એકદમ સરસ ગરમ કરી લીધું છે અને ગેસની જે ફ્લેમ છે એ થોડી હાઈ ઉપર છે, કારણ કે આ પૂરી જ્યારે તમે નાખો ને ત્યારે એકદમ સરસ એ ફૂલવી જોઈએ. આ રીતે તમે જ્યારેથી થોડું થોડું એને પ્રેસ કરશો તો એકદમ સરસ એ ફૂલશે. એકવાર તમારી પૂરી ફૂલી જાય ને પછી તમારે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે અને એને એકદમ સરસ ક્રિસ્પી થાય, ખસ્તા થાય ત્યાં સુધી તળવાની છે. તો ફૂલી જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને પછી એને આ રીતે ઉલટાવતા પલટાવતા રહી અને તમારે એને તળવાની છે. તો આ પૂરી તળવામાં લગભગ 5થી 6 મિનિટ જેટલો સમય લાગશે.
તો આ પ્રમાણે જ તમારે પૂરી તૈયાર કરવાની છે અને આ પૂરી એકદમ સરસ ખસ્તા બને છે. અને મેં તમને જણાવ્યું એમ તમે એકલી પૂરી પણ ચા કોફીની સાથે ખાઈ શકો છો. અને તમે એને જો થોડી વધારે કડક કરો ને તો આપણે જે રાજ કચોરી આવે છે ને એના જેવી બનશે. તો તમે એની અંદર બધું સ્ટફિંગ ભરીને ચાટની જેમ પણ એને ખાઈ શકો છો. તો તમારે જો મેંદો ઉપયોગમાં ના લેવો હોય તો આ પ્રમાણે પણ પૂરી બનાવી શકાય. તો બસ આ રીતનો કલર આવે ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. તો આપણે એકદમ સરસ ખસ્તા મસાલા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બીજી પૂરી પણ આ રીતે તળી લઈશું અને લગભગ અડધો કલાક થવા આવે છે તો આપણું જે શાક છે એ પણ તૈયાર થઈ ગયું છે. આપણે જે 2 કપ પાણી નાખ્યું તો એમાંથી ઘણું બધું પાણી બળી ગયું છે અને આપણી જે ગ્રેવી છે ખૂબ સરસ તૈયાર થઈ છે. તો હવે આપણે છેલ્લે આની અંદર થોડી કસૂરી મેથી અને થોડા લીલા ધાણા નાખી દેવાના છે. તો ડુંગળી લસણ વગર બનાવેલું આ શાક ખાવામાં એટલું સરસ લાગે છે કે એકવાર તમે બનાવશો ને તો ચોક્કસથી તમને પસંદ આવશે. તો ગરમા ગરમ મસાલા પૂરી અને બટાકાનું આ શાક એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો અને રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો.